પપ્પા, જુઓ ને, કેટલા મોટા પર્વતો! અહીં બોલીએ તો આપણો અવાજ કેટલો દૂર જશે!
હા બેટા, આ ખીણમાં બોલશો તો અવાજ પાછો પણ આવી શકે છે. ચાલ, જોરથી બોલી જોઈએ. Hello, hello, hello.
Hello, hello. અરે પપ્પા, કોઈ પાછું બોલ્યું! અહીં બીજું કોઈ છે કે શું?
ના બેટા, અહીં બીજું કોઈ નથી. એ તો તારો જ અવાજ પાછો ફર્યો છે. એને કહે છે પડઘો.
પણ અવાજ પાછો કેમ આવ્યો, પપ્પા?
જો બેટા, જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે ધ્વનિ તરંગો નીકળે છે. આ તરંગો જ્યારે કોઈ કઠોર સપાટી, જેવી કે પર્વત કે દિવાલને અથડાય છે, તો એ ઘણી વખત પાછા વળી આવે છે. એ જ છે પડઘો.
એનો અર્થ અવાજ પણ બાઉન્સ થાય છે, જેમ બોલ બાઉન્સ થાય છે?
એકદમ સાચું કહ્યું બેટા. ધ્વનિ પણ પરાવર્તિત થાય છે, પ્રકાશની જેમ. પરંતુ તફાવત એટલો કે પડઘો સાંભળવા માટે અંતર ઓછામાં ઓછું 17 મીટર હોવો જોઈએ. તેથી અવાજ પાછો આવવામાં 0.1 સેકન્ડનો સમય લાગે.
અરે, એટલે જ બધે પડઘો સંભળાતો નથી. પણ પપ્પા, મેં ક્યારેક સાંભળ્યું કે એક અવાજ ઘણીવાર પાછો આવે છે, જેમ કે hello, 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 hello.
ખૂબ સરસ પ્રશ્ન બેટા. જ્યારે એક નહીં પરંતુ ઘણા પર્વતો કે ઇમારતો અવાજને પરાવર્તિત કરે છે, ત્યારે એ જ અવાજ ઘણી બધી વાર પાછો સંભળાય છે. એને કહે છે મલ્ટિપલ Echo.
વાહ પપ્પા, જાણે મારો જ અવાજ મારી સાથે રમે છે!
હા બેટા, વિજ્ઞાન ક્યારેક રમૂજમાં પણ છુપાયેલું હોય છે. દરેક પડઘો આપણને બતાવે છે કે ધ્વનિ પણ દિશા બદલી શકે છે.
પપ્પા, આજે સમજી ગયો. પડઘો ફક્ત અવાજ જ નથી, એ તો પ્રકૃતિનો જવાબ છે આપણા અવાજનો.
સાચું કહ્યું બેટા હિસાંત. વિજ્ઞાન ક્યારેય નીરસ વિષય નથી. એ જીવંત છે આપણા રોજિંદા અનુભવોમાં.